Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યો. થોડી જ વારમાં પ્રાદેશિક સમાચાર અપાશે.
सब्जी ले लो सब्जी। सब्जी की दुकान चलाता हूँ। मेरा आज जनधन बैंक खाता ना होता तो यू पी आई ना होता, यू पी आई ना होता तो आज इतना फटाफट व्यापार नहीं हो रहा होता, व्यापार नहीं होता तो इतनी अच्छी बीवी नहीं मिली होती और मेरा घर संसार नहीं बसा होता।
क्या आप भी।
गांव से आया हूँ और यहाँ रिक्शा चलाता हूँ। आज अगर मेरा जनधन बैंक खाता ना होता तो बैठे बैठे गांव पैसा नहीं भेज पाता, गांव पैसे नहीं भेज पाता तो खुद जाना पड़ता, खुद जाता तो रिक्शा बंद रखना पड़ता, रिक्शा बंद रहता तो भाई हमारी सवारी कोई और ही ले जाता।
जनधन है तो गरीब की चिंता है।
ग्यारह साल में छप्पन करोड़ से अधिक जनधन बैंक खाते खुले हैं, जिनमें से सड़सठ प्रतिशत खाते गांव कस्बों में खुले हैं। गरीबों ने इसमें दो लाख साठ हजार करोड़ रुपए डिपॉजिट किए हैं। बैंक खाता नहीं, ये है स्वाभिमान। पीएम जनधन योजना के ग्यारह साल।
जनधन योजना ने गांव और गरीब के आर्थिक सशक्तिकरण के साथ ही रोजगार निर्माण में भी बहुत बड़ी भूमिका निभाई है।
Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રીએ કહ્યું, વન બહારના વિસ્તારમાં વન આવરણ વધારવામાં gujarat દેશમાં પ્રથમ સ્થાને. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે. છેલ્લા બે વર્ષમાં બીજ નિગમ દ્વારા પ્રમાણિત બિયારણના ઉત્પાદન અને વેચાણમાં અભૂતપૂર્વ વધારો નોંધાયો. Ahmedabad માં બે હજાર ત્રીસ રાષ્ટ્રમંડળ રમતોત્સવનું આયોજન કરવા માટે ભારતે લંડનમાં પ્રસ્તાવ રજૂ કર્યો. પૂર્વ અને મધ્ય ગુજરાતમાં આજે મેઘમહેર, હાલોલમાં નવ ઇંચ વરસાદથી જળબંબાકાર. અને છોટાઉદેપુર જિલ્લાના ખેલાડીએ વુડબોલ એશિયા કપ બે હજાર પચીસમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વન બહારના વિસ્તારમાં એક હજાર એકસો તેતાળીસ ચોરસ કિલોમીટરના વન આવરણ વધારવા સાથે gujarat દેશમાં પ્રથમ સ્થાને છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર ખાતે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી દરમિયાન શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન રાજ્યના ચોવીસમાં સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે આબોહવા પરિવર્તનનો અલાયદો વિભાગ શરૂ કરનાર gujarat દેશનું પ્રથમ રાજ્ય છે.
gujarat આજે રૂફટોપ સોલર અને ગ્રીન ટેકનોલોજીમાં દેશમાં અગ્રેસર બન્યું છે. બિન પરંપરાગત ઉર્જા એટલે કે સોલર એનર્જીમાં ગુજરાતે દેશમાં ટોચનું સ્થાન મેળવ્યું. gujarat દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યમાં વેપાર, ઉદ્યોગના વિકાસની સાથે માનવ જીવનના વિકાસ માટે પર્યાવરણની જાળવણી પણ જરૂરી છે.
કાર્યક્રમ દરમિયાન gujarat રાજ્ય જળપ્લાવિત સત્તામંડળની વેબસાઇટનો પણ શુભારંભ કરાયો. આ ઉપરાંત ગ્રામ વન નિર્માણ અને પટ્ટી વાવેતરની ઉપજના ચેકનું ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતોને વિતરણ તથા વન વિભાગની યોજનાઓના ચેક લાભાર્થીઓને અર્પણ કરાયા હતા. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યમંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે છે. આ પ્રસંગે તેઓ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ સહિતના કાર્યક્રમોમાં હાજરી આપશે. શ્રી શાહ સાંજે Ahmedabad ના જોધપુર અને વસ્ત્રાપુરમાં ગણેશ મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. આવતીકાલે સવારે ઓગણજ અને ચાંદલોડિયામાં આરોગ્ય કેન્દ્રોનું લોકાર્પણ કરશે, જ્યારે રાણીપ અને નવા વાડજમાં વૃક્ષારોપણ કરશે. Ahmedabad ભદ્રકાળી માતાના દર્શન કરશે અને લાલ દરવાજા ખાતે સરદાર બાગનું લોકાર્પણ કરશે. તેમજ સાંજે ગાંધીનગરમાં ડાયલ એકસો બાર અંતર્ગત શરૂ થયેલા જનરક્ષક પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. રાષ્ટ્રીય આબોહવા પરિવર્તન અને સતત વિકાસ અને જાહેર નેતૃત્વ પરિષદ એનસીસીએસડી Ahmedabad દ્વારા મહિલા ખેડૂત નવા ખેડૂત વિષય પર શાહીબાગ ખાતે ઇન્ટરેક્શન બેઠકનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં નીતિ આયોગના સભ્ય પ્રોફેસર રમેશ ચંદ અને ડોક્ટર વી કે સારસ્વત ઉપસ્થિત રહ્યા. પ્રોફેસર રમેશ ચંદે જણાવ્યું કે આજે મહિલાઓ ઘરકામ તથા પશુપાલન સિવાય ખેતીની સંપૂર્ણ જવાબદારી ઉઠાવી રહી છે.
कृषि में इतना तेज विकास होने से जो महिलाओं का वर्क पार्टिसिपेशन रेट है वो लगभग पिछले आठ साल में डबल हो गया है। सात आठ साल पहले केवल सोलह प्रतिशत महिलाएं एक वर्कर की श्रेणी में आती थी, लेकिन आज वो इकतीस परसेंट पे पहुंच गया है।
આ કાર્યક્રમ રાજ્યના પાંચ જિલ્લામાં આયોજિત કરાયો હતો અને બે હજાર પાંચસોથી વધુ મહિલા ખેડૂતને તાલીમની સાથે માર્ગદર્શિકા પણ આપવામાં આવી. કાર્યક્રમ બાદ મહિલાઓએ પોતાના અનુભવ રજૂ કરતા જણાવ્યું કે આ કાર્યક્રમથી મહિલાઓમાં સકારાત્મક બદલાવ જોવા મળ્યો છે અને તેઓ વધુ જાગૃત બન્યા છે.
કેળ ઉપર ડ્રોન દ્વારા દવા છંટકાવ કર્યો, જેનાથી અસર પણ ખૂબ સારી મળી અને પાણીનો પણ ઘણો બચાવ થયો. એમાંથી છસો જેટલા મહિલા ખેડૂતોને તાલીમ આપવામાં આવી હતી. તેમાંથી ઘણા બહેનો એવા છે જેઓ વેલ્યુ એડિશનનું કાર્ય પણ કરે છે. તેમાં તેઓ પોતાનું પશુપાલન કરીને દૂધ છે ડેરીમાં આપતા નથી અને તેઓ તેનું ઘી બનાવીને વેચાણ કરે છે. છાશ નીકળે છે તેનું તેઓ ગરીબોને વિતરણ કરે છે. અમુક બહેનો એવા પણ છે જેઓ વર્મી વોશ, ઘનજીવામૃત, બીજામૃત, અગ્નિસ્ત્ર, નિમાસ્ત્ર વગેરે જેવી નેચરલ ફાર્મિંગની ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવે છે.
નવસારીમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં U D Y event book launch, Navsari heritage અને ટુરિઝમ પહેલનું launching, Navsari flood plan book launch તથા એકસો પંચ્યાસી કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ તથા મહાનગરપાલિકાના વિવિધ સાધન સંસાધનોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે બોલતા કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે નવસારીમાં ખૂબ જ સારી ગુણવત્તાયુક્ત કામગીરી થઈ છે.
આવનારા દિવસોમાં કેટલા વિકાસના કામો પૂર્ણ કર્યા છે અને કેટલા કામો પાઇપલાઇનમાં છે તે માહિતી આપવામાં આવી છે. કુલ ગુજરાતની અંદર લગભગ હવે જે સત્તર મહાનગરપાલિકા બની છે, તો પ્રયત્ન એ છે ચાર મોટી મહાનગરપાલિકા પછી નવસારી સૌથી વિકસિત મહાનગરપાલિકા બને, નવસારીના લોકોને તમામ પ્રકારની સુવિધાઓ મળે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. બીજ નિગમ દ્વારા છેલ્લા બે વર્ષમાં પ્રમાણિત બિયારણના ઉત્પાદન અને વેચાણમાં અભૂતપૂર્વ વધારો નોંધાયો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે બે વર્ષમાં આશરે એક લાખ ત્રીસ હજાર ક્વિન્ટલના વધારા સાથે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ત્રણ લાખ અડસઠ હજાર ક્વિન્ટલ પ્રમાણિત બિયારણનું ઉત્પાદન થયું છે, જ્યારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં કુલ બે લાખ ઓગણપચાસ હજાર ક્વિન્ટલ બિયારણના વિતરણ સાથે સામે ગત વર્ષે બે લાખ સત્તાણું હજાર ક્વિન્ટલ બિયારણનું વેચાણ કરાયું. એમાં પણ માત્ર બે જ વર્ષમાં અડતાળીસ હજાર ક્વિન્ટલનો વધારો જોવા મળ્યો છે. ચાલુ વર્ષે અંદાજે ત્રણ લાખ ચાળીસ હજાર ક્વિન્ટલ અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વાર્ષિક ચાર લાખ ક્વિન્ટલ બિયારણ ખેડૂતોને વિતરણ કરવાનો લક્ષ્યાંક રખાયો હોવાનું શ્રી પટેલે જણાવ્યું હતું. Ahmedabad માં બે હજાર ત્રીસ રાષ્ટ્રમંડળ રમતોત્સવનું આયોજન કરવા માટે ભારતે લંડનમાં પ્રસ્તાવ રજૂ કર્યો. ભારતીય રાષ્ટ્રમંડળ રમતો મહામંડળ અને રાજ્ય સરકારના વતી રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનના પ્રમુખ ડોક્ટર ડોનાલ્ડ રૂકારે સમક્ષ સત્તાવાર દરખાસ્ત રજૂ કરી. શ્રી સંઘવીએ જણાવ્યું કે આ પ્રસ્તાવ સુગમ અને સમાવેશી રમતગમત કાર્યક્રમ પ્રત્યેની ભારતની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. લંડનમાં કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનના પ્રમુખ ડોક્ટર ડોનાલ્ડ રૂકારે સમક્ષ ઔપચારિક બોલી રજૂ કરવામાં આવી હતી. આ બોલીમાં Ahmedabad ને કોમનવેલ્થ ગેમ્સ માટે યજમાન શહેર તરીકે સામેલ કરવામાં આવ્યું છે.
રાજ્યના એકસો સોળ તાલુકામાં આજે વરસાદ નોંધાયો છે, જેમાં પંચમહાલ જિલ્લાના હાલોલમાં સૌથી વધુ નવ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને પગલે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. સાંભળીએ એક અહેવાલ.
પંચમહાલ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસતા વરસાદના પગલે જનજીવન પર માઠી અસર થવા પામી છે. આજે વહેલી સવારથી જ હાલોલ શહેરમાં આઠ ઇંચથી વધુ વરસાદ વરસતા હાલોલના હવેલી શાક માર્કેટ, બસ સ્ટેન્ડ અને કંજરી રોડ સહિતના વિસ્તારો ઉપરાંત શહેરમાંથી પસાર થતા બાયપાસ વનવે રોડ પર પાણી ફરી વળતા રસ્તાઓ જળમગ્ન થયા હતા. બીજી તરફ હાલોલ બાયપાસ રોડ પાસેના જ્યોતિ સર્કલ નજીક ફાયર સ્ટેશન સામેના સીએનજી પંપ પાસે પાંચ મજૂરો પાણીમાં ફસાતા હાલોલ ફાયર વિભાગે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી કરી મજૂરોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. પાવાગઢ રોડ પર આવેલ ટાવર પાસે પસાર થતા કોતરના વરસાદી પાણી ફરી વળતા આજુબાજુના દુકાનદારો સહિત સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આકાશવાણી સમાચાર, વિપુલ પુરોહિત, પંચમહાલ, ગોધરા.
દરમિયાન આણંદના ઉમરેઠ અને મહીસાગરના કડાણામાં પણ ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા, ડીસા, દિયોદર, ભાભર, થરા પંથકમાં પણ વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો સરેરાશ અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે રાજ્યમાં એકસો ચાર જળાશય હાઈ એલર્ટ પર છે. રાજ્યની જીવાદોરી સમાન નર્મદા બંધ ચોરાણું ટકા ભરાયો છે. ડેમની જળ સપાટી એકસો છત્રીસ મીટરે પહોંચી છે, ત્યારે ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડાયું છે, જેને પગલે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના નદીકાંઠાના ગામને એલર્ટ કરાયા છે. જ્યારે કરજણ બંધના ત્રણ દરવાજા આજે ફરી ખોલવામાં આવતા કાંઠા વિસ્તારના છ ગામોને સાવચેત કરાયા છે. દરમિયાન વલસાડના મધુબન બંધનું જળસ્તર પંચોતેર પોઈન્ટ પંચાણું મીટરે પહોંચ્યું છે. પૂર્વ મધ્ય ગુજરાતના જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી છે. આજે આણંદ, ખેડા, પંચમહાલ અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના ખેલાડીએ વુડબોલ એશિયા કપ બે હજાર પચીસમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. ઇન્ડોનેશિયામાં યોજાયેલી આ સ્પર્ધામાં નસવાડી તાલુકાના ઝેર ગામના જયરાજ રાઠવાએ દેશનું પ્રતિનિધિત્વ કર્યું હતું. Jayraj Rathwa paramedical cardiology heart સ્પેશિયાલિસ્ટમાં અભ્યાસ સાથે વુડબોલ રમતની પ્રેક્ટિસ કરતા હતા. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો પચીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રીએ કહ્યું, વન બહારના વિસ્તારમાં વન આવરણ વધારવામાં ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે. Ahmedabad માં બે હજાર ત્રીસ રાષ્ટ્રમંડળ રમતોત્સવનું આયોજન કરવા માટે ભારતે લંડનમાં પ્રસ્તાવ રજૂ કર્યો. અને છોટાઉદેપુર જિલ્લાના ખેલાડીએ વુડબોલ એશિયા કપ બે હજાર પચીસમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.